હવે હમણાં તમે મને કીધું કે કમલેશભાઈ ચાર લાખ ઓગણપચાસ હજારનું જે એમઆરપી વાળું ફ્રીજ, જો એના મૂડ ઉપર લાઇટો થાય,
ટચ એન્ડ ફીલ.
આ ચાર લાખ રૂપિયાનું. એમાં એવું તો શું આ ખાસિયત શું ભાઈ કે ચાર લાખ રૂપિયા?
આ એલજીનું છેલ્લામાં છેલ્લું લેટેસ્ટમાં લેટેસ્ટ મોડલ છે વર્લ્ડ વાઇડ, જે આપણી પાસે જામનગરમાં હાજરમાં છે.
હમ હમ
જે ચાર લાખ ને પચાસ હજારની પ્રાઇસ છે એ અત્યારે આપણે ઓનર કરીએ ત્રણ લાખ ને ચોરાણું હજારમાં. આ છેલ્લામાં છેલ્લું ને સૌરાષ્ટ્રમાં સૌથી પહેલું આપણે સેલ કરેલું છે, આપણે વેચેલું છે.
આ સારું એ ટક ટક કરીને તમારે લાઇટો ચેન્જ થઈ જાય. ભાઈ, જામનગરમાં એસી, ફ્રીજ, ટીવી ને એવું લેવું તો કઈ જગ્યાએ લેવાનું?
Ketan electronics, best company,
બીજી તો ઘણી બધી ઇલેક્ટ્રોનિક દુકાન તો બહુ બધી.
number one.
Ketan number one અહીંયા આગળ કેમ બેસ્ટ શું?
આખા વર્લ્ડમાં જ્યાં જો ત્યાં કેતન નંબર વન કંપની.
કેટલી દુકાનો કેટલી હશે જામનગર?
દુનિયા જામનગરમાં એની પાંચની છે, પણ કેતન નંબર જ્યાં તમે બીજી કોઈ બ્રાન્ચ લ્યો એની કરતાં સૌથી બેસ્ટ કેતન.
હા, હમ બીજે ના લેવાય?
કેતન ઇલેક્ટ્રોનિક્સ, બીજે ક્યાંય ના લેવાય.
અહીંયા કારણ શું? કારણ કે બધા બધાને પૂછે કે જામનગરમાં જવું તો કેતનમાં જ જવું, એનું કારણ શું?
કારણ તો બેસ્ટ ભાવ, બેસ્ટ સર્વિસ, ફીડબેક આપણે જે માંગીએ કે ગમે એ આપણે કામ માંગીએ એ તાત્કાલિક મળી જાય આપણને.
હા, હમ સર્વિસ થઈ જાય
સર્વિસ ગમે, ટૂંકમાં ગમે એ સર્વિસથી લઈને કે બીજી જાણકારી જોઈતી હોય, ક્વોલિટી સર્વિસ, ક્વોલિટી સિલેક્ટ કરવી હોય કે પ્રોડક્ટ સિલેક્ટ કરવી હોય, બેસ્ટ વસ્તુ સિલેક્ટ કરવી હોય તો તમને અહીંયા જ મળી, હાજર મળી જાય બધું.
અને હાજર મળી જાય. અત્યારે હું છે ને જામનગર સિટીમાં આવી ગયો છું. જામનગરની અંદર કેતન જે ઇલેક્ટ્રોનિકની દુકાન છે, બહુ જ મોટી દુકાન છે, પિસ્તાલીસ વર્ષથી પણ જૂની દુકાન છે. અને તમને કહી દઉં કે આજે એક નવું આપણે લોન્ચ કરી રહ્યા છે. કાકા, આજ શું કરવાના છે આજે?
આજે આપણે પાસઠ ઇંચનું મિની એલઈડી, જે નવું લેટેસ્ટ ટીવી છે, એ પહેલું ગુજરાતમાં પાસઠ ઇંચનું મિની એલઈડી લોન્ચ કરવા જઈ રહ્યા છે, પહેલી જ વાર જામનગરમાં કેતન ઇલેક્ટ્રોનિક્સ.
હા, પહેલી જ વાર. વાહ, જુઓ કેવું હશે ખાલી. આ હા, અરે વાહ, તો આવું તો એવું શું છે? ટીવી તો બહુ બધા આપણે લોન્ચ કર્યા અને બહુ બધા વેચી નાખ્યા.
અત્યારે એવું છે કમલેશભાઈ કે પહેલાં આપણે જ્યારે સીઆરટી ટીવી હતા, એ પછી એલસીડી આવ્યા, એલસીડી પછી એલઈડી આવ્યા, પછી ક્યુ એલઈડી આવ્યા. આ લેટેસ્ટ ટેકનોલોજી છે, એને મિની એલઈડી કહે છે.
Mini L E D.
Yes, એટલે મિની એલઈડી આપણે પહેલી વાર પાસઠ ઇંચ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ કેતન જામનગરથી લોન્ચ કરીએ છીએ.
હવે તમારા શોરૂમની વિઝિટ કરવા માટે હું પહોંચી ગયો છું, તો આપણી પાસે એરાઉન્ડ કેટલા ટીવી હાજરમાં લાઈવ પડ્યા છે?
હાજરમાં લાઈવ આપણી પાસે સવાસો ટીવી જે લાઈવ ટીવી પડેલા છે, એકસો પચીસ ટીવી લાઈવ પડેલા છે.
એકસો પચીસ ટીવી લાઈવ પડ્યા છે. પછી એસીની વાત કરીએ તો
એર કન્ડિશનર પાસઠ એર કન્ડિશનર લાઈવ છે અત્યારે.
પાસઠ એર કન્ડિશન. પછી આપણે ફ્રીજ
સવાસો રેફ્રિજરેટર છે આપણી પાસે લાઈવ.
અને ઓલા વોશિંગ મશીન,
વોશિંગ મશીન દોઢસો જેવા વોશિંગ મશીન હશે.
પછી ઘર ઘર ઘંટીને બધું જ
દરેકે દરેક વસ્તુ હાજરમાં જ છે. દરેકે દરેક દરેકે દરેક ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ.
અહીં લાઈવ જ ડાયરેક્ટ તમને સો પીસ જોવા મળી જશે.
હા, બિલકુલ. ટોટલ ઇલેક્ટ્રોનિક્સની દરેકે દરેક પ્રોડક્ટ છે, એ દરેકે દરેક પ્રોડક્ટ હાજરમાં જ આપને મળશે.
હવે ટીવીની વાત કરીએ તો અત્યારે આ બધા જ આપણી પાસે ટીવી છે. તો અહીંયા જે ઢગલો કર્યો છે ટીસીએલનું, આવડું મોટું ટીવી હશે એ તો આ ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયાનું હશે ને?
રાઈટ. હા, આ ટીવીની મૂળ કિંમત જે છે અઢી લાખ રૂપિયા છે.
અઢી લાખ રૂપિયા.
હા, પણ આપણે અત્યારે આપણે અત્યારે આઈપીએલ ઓફર ચાલુ કરેલી છે.
તો પછી ડિસ્કાઉન્ટ શું કરી આપશો?
અત્યારે ક્રિકેટનો મહાસંગ્રામ ચાલે છે, એટલે આ ટીવી અમે અત્યારે અઢી લાખનું ટીવી છે માત્ર અડસઠ હજાર, એ પંચોતેર ઇંચ ફોર કે.
હમ આ પંચોતેર
પંચોતેર ઇંચ
હા, ફોર કે,
ઇંચનું આવડું મોટું મારા હાથમાંય નથી હમાતું, એવડું ટીવી તમે કેટલામાં?
બરાબર, અડસઠ હજારમાં, સેવન પંચોતેર ઇંચ ફોર કે.
અડસઠ હજારમાં આપશો? આરું અડસઠ હજારમાં. પછી બીજું, પછી આમાં હાલશે બધું હાલશે કે
બધું બધું મળી જાય.
ઓલ ગૂગલ ટીવી
હા, ગૂગલ ટીવી છે. હા,
પછી આમાં એપ્લિકેશન, અમુક એપ્લિકેશન આવતી હોય પબજી ને આ તે બધું આમાં ચાલશે કે નહીં ચાલે?
બધું ચાલશે અને તમે અપગ્રેડ બી કરી શકશો. કોઈ પણ એપ્લિકેશન નવી તમારે ડાઉનલોડ બી કરી શકો તમે.
તો આમાં એ સોફ્ટવેર પણ આવતા હશે આખા ગૂગલ ટીવી, એટલે અપડેટ પણ થઈ શકે.
હા, બિલકુલ, ગૂગલ ટીવી છે. યા યા સાહેબ.
પછી બીજા આ જે ક્યુ એલઈડી આપણે જે એને ઓપનિંગ કર્યું હોય,
હા, આ ક્યુ એલઈડી.
પાસઠ ઇંચ ક્યુએલઈડી,
હમ પાસઠ, પછી આ પંચાવન,
આવો આવો તમે આવો. હમ
પંચાવન, પાસઠ, બત્રીસ,
પછી આમાં નાનું ક્યાંથી ચાલુ ક્યાંથી થાય ટીસીએલનું?
બત્રીસ ઇંચથી શરૂ થાય.
કેટલા રૂપિયાથી કેટલા રૂપિયાથી ચાલુ થાય?
એ તેર હજારથી શરૂ થાય.
તેર હજારથી. અને આમાં ગેરંટી વોરંટી આવે કે પછી
હા, બધી વોરંટી આવે. બે વર્ષની ફૂલ વોરંટી આવે.
બે વર્ષની ફૂલ વોરંટી, ઘરે બેઠા સર્વિસ.
બે વર્ષની ફૂલ વોરંટી આવે અને એટ હોમ સર્વિસ મળે આપણને.
પછી ઓલા પટ્ટીઓ આવી જાય ને પટ્ટી થઈ જાય ને એવું કાંઈ નહીં છે ને આમાં?
ના ના, આ વર્લ્ડની લાર્જેસ્ટ મેન્યુફેક્ચર કંપની છે, વર્લ્ડની સેકન્ડ લાર્જેસ્ટ છે અને સારામાં સારી છે. ખુદ પોતે ખુદ જ પેનલ બનાવે છે એટલે સારામાં સારી બ્રાન્ડ છે.
કારણ કે અમારે ઘણી વખત મેં બધાને જોયા છે કે ચાલુ ટીવીમાં ઓલી એક લાઈન આવી જાય મોટી, પછી ધીમે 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 મોટી થતી જાય. એ આ ટીવીમાં નહીં થાય ને કે
એ બધા એસેમ્બલવાળા ટીવી કે એ ટાઈપના ટીવીમાં આવે, આ બ્રાન્ડમાં નહીં. આ વર્લ્ડની લાર્જેસ્ટ મેન્યુફેક્ચરિંગ કંપની છે સાહેબ.
આમાં એક એ નહીં થાય.
એક્ઝેક્ટલી.
પછી આ લોનની વાત કરીએ તો લોન કરી આપશો ને?
લોન બી થઈ જશે, બિલકુલ થઈ જશે સાહેબ.
કેટલા રૂપિયાથી આપણે હપ્તો ને બધું કેટલા રૂપિયાથી ચાલુ થશે?
આપણે તમને આમાં ડાઉન પેમેન્ટ તમારે મિનિમમ ડાઉન પેમેન્ટથી તમારું શરૂ થાય, ઝીરો પર્સન્ટ ઇન્ટરેસ્ટમાં છે અને તમારું મિનિમમ ડાઉન પેમેન્ટમાં તમારે અત્યારે સ્કીમ સારામાં સારી સ્કીમ આપે છે અને અને કાર્ડ ઉપર કેશબેક બી મળશે તમને, એ બી મળશે તમને.
હમ બધા ટીવીમાં બધામાં જ મળી જાય એ બધી વ્યવસ્થા.
Yes yes.
અને ખાસ તમને કહી દઉં કે આ કેશબેકની ઓફર બધી દુકાનોમાં હોય કે તમા અમુક દુકાનમાં જ હોય?
ના, બ્રાન્ડ વાઇઝ હોય છે. દરેક બ્રાન્ડમાં હોય છે, દરેક સ્ટોર પર હોય છે, જે દરેક જગ્યાએ મળી શકે છે.
બરાબર.
પણ એડિશનલ ડિસ્કાઉન્ટ છે એ આપણે ઓનર કરીએ છીએ.
અચ્છા,
આપણી બલ્કમાં પરચેસ હોય એટલે આપણે એડિશનલ ડિસ્કાઉન્ટ આપણે સારામાં સારું ઓનર કરી શકીએ. એ કે ને હોલસેલની ખરીદી, તો હોલસેલની ખરીદી હિસાબે આપણે સારામાં સારું પરચેસ કરી શકીએ.
હવે આપણે કદાચ કોઈ ફાઇનાન્સ ઉપર લઈએ તો એટલે કેશબેકની ઓફર મળશે કે નહીં મળે?
ડેફિનેટલી મળશે.
હમ
ફાઇનાન્સમાં પણ કરી શકે, પેપર ફાઇનાન્સમાં પણ કરી શકશે. પ્લસ અગર ક્રેડિટ કાર્ડથી અગર સ્વેપ કરશે તો એને કેશબેકની આઠ હજાર રૂપિયા સુધીની એને કેશબેક મળી શકે છે.
એટલે આ ડિસ્કાઉન્ટ તો ખરું ને, એની સાથે પ્લસ પાછું કેશબેક મળવાના.
ડિસ્કાઉન્ટ સિવાય બીજા આઠ હજાર રૂપિયા કેશબેક મળશે કસ્ટમરને. યસ, આ પ્રાઇસ સિવાય આપણે જે અત્યારે ઇન્ટ્રોડક્ટરી ઓફર આપી છે પ્રાઇસ, એ સિવાય બીજા આઠ હજાર રૂપિયા એને કેશબેક મળશે કસ્ટમરને.
બરાબર,
આ એક મોટા મોટો બેનિફિટ છે અને આ બેનિફિટ અમુક જગ્યાએ જ અવેલેબલ છે. અત્યારે લોન્ચિંગ કર્યું છે એટલે લોન્ચિંગને અનુલક્ષીને આપણે આટલું કેશબેક કસ્ટમરને આપીએ છીએ અને આઠ હજાર રૂપિયા એ બહુ મોટી અમાઉન્ટ છે કેશબેક માટે કસ્ટમરને.
એટલું તો ડિસ્કાઉન્ટ ના થાય ને?
એટલો તો ડિસ્કાઉન્ટ થાય ને.
થાય?
બિલકુલ નહીં.
ટીવીની વાત કરીએ તો બધી જ બ્રાન્ડો તમારે એક જ જગ્યા પર મળવાની છે. ટીવી હોય, એસી હોય, એટલે જામનગરમાં હોય એટલે તમારે એક જ જગ્યા પર બધું મળી જશે.
હા સાહેબ, હા કમલેશભાઈ, હા બિલકુલ. કોઈને પણ જામનગરની બહાર દરેકના મનમાં એવો પ્રશ્ન હોય કે ચાલો મોટા સિટીમાં જઈને અમારે આ ઇલેક્ટ્રોનિક્સની પ્રોડક્ટ લઈએ, પણ અમારે ત્યાં આવે તો અમારે ત્યાં દરેકે દરેક વસ્તુ હાજરમાં છે. દરેકે દરેક પ્રીમિયમ પ્રોડક્ટ બી અમારી પાસે હાજરમાં આપને જોવા મળશે તમને.
હવે હમણાં તમે મને કીધું કે કમલેશભાઈ ચાર લાખ ઓગણપચાસ હજારનું જે એમઆરપી વાળું ફ્રીજ, જો એના મૂડ ઉપર લાઇટો થાય,
ટચ એન્ડ ફીલ.
આ ચાર લાખ રૂપિયાનું. એમાં એવું તો શું આ ખાસિયત શું ભાઈ કે ચાર લાખ રૂપિયા?
આ એલજીનું છેલ્લામાં છેલ્લું લેટેસ્ટમાં લેટેસ્ટ મોડલ છે વર્લ્ડ વાઇડ, જે આપણી પાસે જામનગરમાં હાજરમાં છે, જે ચાર લાખ ને પચાસ હજારની પ્રાઇસ છે એ અત્યારે આપણે ઓનર કરીએ ત્રણ લાખ ને ચોરાણું હજારમાં.
હમ હમ
આ છેલ્લામાં છેલ્લું ને સૌરાષ્ટ્રમાં સૌથી પહેલું આપણે સેલ કરેલું છે, આપણે વેચેલું છે.
એવું શું છે પણ આમાં?
આમાં આ આ છે ને નવી ટેકનોલોજી છે, ડાયોસ ટેકનોલોજી છે. ડાયોસ ટેકનોલોજી છે ને ફ્રેન્ચ ડોર છે કે જે આપ તમે રેફ્રિજરેટરનું પૂરી રીતે તમે ઉપયોગ કરી શકો.
હમ હમ
સાઇઝ જે છે એ સાતસો લીટરની સાઇઝ છે સાહેબ.
આ સાતસો લીટરની.
હાજી હાજી. અને આ જે કલર મૂડ પ્રમાણે જે કલર જે ચેન્જ થાય એ માત્ર ને માત્ર આ એમાં છે. વાઈફાઈ ઇનબિલ્ટ છે, વાઈફાઈ બી આપ ચલાવી શકો તમે.
હમ હમ આ સારું એ ટક ટક કરીને તમારે લાઇટો ચેન્જ થઈ જાય. આવી ગઈ ને આપણે આમાં આ નવું શું છે એમાં?
બધી સાહેબ, બધી બ્રાન્ડ આવી. એ એલજીનું છે, આ બી સેમ એલજીનું જ છે. અને એમાં વોટર ડિસ્પેન્સર ઇનબિલ્ટ છે, એટલે તમારે આરઓ વાળું વોટર ડિસ્પેન્સર તમારે યુઝ કરવું હોય, આરઓ વાળું પાણી આપ લઈ શકો તમે ઇમિડિયેટલી. આઈસ તમે લઈ શકો, આઈસ ક્રશ કરીને તમે લઈ શકો.
બધા ઓલા ડોર વાળા બધા મળી જશે ને આપણી પાસે?
હાજી સાહેબ, બધા ડોરવાળા મળી જશે,
એમાં કેશબેક ઓફર, પછી એમાં તમારે ઈએમઆઈ થઈ જશે ટોટલી.
બધું થઈ જશે સાહેબ. Yes sir. દરેકે દરેક કલર છે, ટોન છે, સાઇઝ છે, બધું તમને હાજરમાં જોવા મળી જશે સાહેબ.
અત્યારે બધા લોકો અત્યારે આવા જ લગાડે ને અત્યારે તો.
હા હા બિલકુલ. સેમ આ સેમસંગમાં બી છે, દરેકે દરેક બ્રાન્ડમાં સાહેબ આપણી પાસે મળી જાય.
ને એસી પણ હાજર જ છે અને આપણા સ્ટાફ બધા સમજાવવા ચાલુ જ છે.
હા હાજી સાહેબ, બધા સાહેબ.
જો અત્યારે અહીં ક્લાયન્ટને સમજાવે છે કે કેવું ટીવી લેવાનું, કેવું એસી લેવાનું.
હાજી, ગ્રાહકની જરૂરિયાત પ્રમાણે, ગ્રાહકની નીડ પ્રમાણે, ગ્રાહકના જે પસંદગીની બ્રાન્ડ પ્રમાણે દરેકે દરેક બ્રાન્ડ આપણી પાસે હાજરમાં છે ને એ જ પ્રમાણે એમને સેલ્સને એ પ્રમાણે એ લોકોને ગાઈડ કરે છે.
તો હવે તમારે જો કદાચ કોઈ પણ ઇલેક્ટ્રોનિકની ખરીદી કરવી હોય તો ચોક્કસથી પહોંચી જવાનું ભાઈ.
બિલકુલ સાહેબ,
તો જામનગરની અંદર તમે છે ને કેતન ઇલેક્ટ્રોનિકમાં પહોંચી જાજો અને તમારે ઘરની કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો ચોક્કસથી અહીંયા ઇલેક્ટ્રોનિકની પહોંચી જવાનું ને,
એ ઇલેક્ટ્રોનિક્સ માટે સિંગલ ડેસ્ટિનેશન છે.
અને લોને થઈ જશે, દરેક વસ્તુમાં બધી લોનો થઈ જશે
બિલકુલ, લોન થઈ જશે આપને, લોન થઈ જશે, ડિલિવરી થઈ જશે, ઇન્સ્ટોલેશન થઈ જશે.
અને સર્વિસ પણ બેસ્ટ.
હાજી સાહેબ, બિલકુલ સાહેબ,
તો આજનો વિડીયો અહીં પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગઈએ. અરે નહીં મળ્યા મેં એક રણ તે દિયા ધરતી દ હરિઓમ તસ્ય. જય માતાજી. કાલના સુધી મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you. અને જામનગરમાં તો તમારે ખાસ આવવાનું જ છે અને આ વિડીયો જામનગરના હોય તો શેર કરવાનું ને ભાઈ, કે કરશે માણસો?
બિલકુલ બિલકુલ બિલકુલ. આપ બી કરશો અને અમને અમારા ખ્યાલ છે કે અમારા જે વેલ્યુડ કસ્ટમર છે, લોયલ કસ્ટમર છે, એ બી કરશે.
કરશે.